પિતા ધંધામાં, માતા રીલમાં વ્યસ્ત, દીકરીઓ બોયફ્રેન્ડમાં મસ્ત. કાજલ હિન્દુસ્તાનીના બફાટ મામલે પાટીદાર સમાજમાં ભારે રોષ. તેજાબી ભાષણો કરી સતત વિવાદમાં ઘેરાયેલી રહેતી કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ. આપના મહિલા અધ્યક્ષ રેશ્મા પટેલની પ્રતિક્રિયા સામે આવી.
જી, ઓકે.
જી, પાટીદાર સમાજ માટે જે ભાષાનો પ્રયોગ થયો છે અને એમના સંસ્કાર, અમને દીકરીઓના સંસ્કાર ઉપર, માતા પિતાના સંસ્કાર ઉપર આ બહેને જે અંગુલી નિર્દેશ કર્યો છે એ જરા પણ ચલાવી લેવાય એવો નથી. આજે પ્રભુ શ્રી રામના સંસ્કાર લજ્જે એવી ભાષાનો પ્રયોગ કર્યો છે. મારે અહીંયા સ્પષ્ટ કહેવું છે, પોતાની વ્યક્તિગત પ્રસિદ્ધિ માટે ધર્મ અને સમાજના મુદ્દાઓને લઈને સમાજ જાગૃતિનું જ્યારે તમે કાર્ય કરી રહ્યા છો ત્યારે તમારી ભાષામાં મર્યાદા હોવું ખૂબ આવશ્યક છે. પ્રભુ શ્રી રામના પગલે જો ચાલતા હોઈએ ને તો આજ હું એક સનાતનની દીકરી તરીકે એટલી સલાહ આપીશ કે તમે તમારા સંસ્કાર જોવો, તમે તમારી ભાષા જોવો. તમે જે મંચ ઉપરથી સમાજ સુધારાનું કામ કરી રહ્યા છો એ મંચ ઉપરથી તમને કોઈ અધિકાર નથી કે તમે માતાઓ, બહેનો અને પરિવારના અપમાન કરો. એટલે બિલકુલ સાકી લેવાય એવા શબ્દો નથી અને એની જે ભાષા છે એ બિલકુલ ચલાવી લેવાય એવી નથી. એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને મારે એટલું કહેવાનું છે એક દીકરી તરીકે કે તમને કોણે અધિકાર આપ્યો કે તમે કોઈ પણ સમાજની દીકરી ઉપર અંગુલી નિર્દેશ કરો? તમે સાચા હો તો એ પરિવારને મળો, પરિવારના માતા પિતાને મળો, મોભીઓને મળો અને એને સુધારવાનું કામ કરો. જાહેર મંચ ઉપરથી તમારા ભાષણોમાં ભાષણબાજીઓ કરી અને એ સમાજની દીકરીઓ અને એ સમાજના સંસ્કારો ઉપર ઉંગલી નિર્દેશ કરી અને તમે સમાજ સુધારવાનું કામ નહીં, તમારી વ્યક્તિ અને સસ્તી પ્રસિદ્ધિ માટેનું કાર્ય કર્યો છો એવું સ્પષ્ટ થાય છે. એટલે હું આ નિવેદનને સખત શબ્દોમાં વખોડું છું અને ખૂબ દુઃખ સાથે કહું છું અને પ્રભુ શ્રી રામના સોગંદ ખાઈને કહું છું કે આવા લોકો જ દરેક સમાજને અલગ અલગ કરે છે અને માત્ર સમાજ અને ધર્મના નામે વૈમનસ્ય ફેલાવવા.